સિંચાઈ માટે પાણીના અભાવે Bhavnagar જિલ્લાના ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ઘોઘા તાલુકાના ગ્રામ્ય પંથકમાં પાણી વગર પાકો સુકાઈ રહ્યા છે. 6 પિયતના સ્થાને માત્ર 4 પિયત આપવામાં આવી છે, જેના કારણે પાક સુકાઈ રહ્યા છે. શેત્રુંજી ડેમમાં પણ પાણી ઓછું હોવાથી થોડા દિવસમાં કેનાલમાં પાણી છોડવાનું બંધ કરવામાં આવશે, જેને લઈ ખેડૂતોની ચિંતામાં હવે વધારો થયો છે.
આ વિસ્તારમાં મુખ્યત્વે બધા જ પાકો લઈ શકાય છે. એમાં રવિ પાકમાં ખાસ કરીને શીંગનું, તેલીબિયા પાકમાં જે શીંગનું વાવેતર થાય તે વધારે થાય છે અને કેનાલ દ્વારા પાણી આપવામાં આવે છે, પણ 4 પાણ આપવામાં આવે છે અને એ પાણ છે એ શીંગ પૂરતા નથી. શીંગને જે પાણી જોઈએ છે તે 4 પાણ કરતાં વધારે જોઈએ છે અને જો એમાં 6થી 7 પાણ જેવું મળી જાય, 7 પાણ તો કમસે કમ જોઈએ, તો તેમાં ઉત્પાદન પણ સારું આવે અને ખેડૂતને પોતાની મહેનતનું વળતર પણ પૂરું મળી રહે છે. અત્યારે ખાસ પાણીની જરૂર છે તો પાણી અત્યારે નથી, તો એને હિસાબે ખેડૂતને પણ એના પાકમાં પૂરી મહેનત નથી મળતી અને એને લોસ જાય છે.
આ વિસ્તારમાં પાણી જો સિંચાઈનું મળતું હોય તો તમામ પાક લઈ શકીએ, શાળું પાકય લઈ શકીએ ને અત્યારે ઉનાળુ પાકય લઈ શકીએ. આ લોકો ચાળામાં પાણી આપે છે, જેના કારણે ઘઉં ને એ બધું પાકે છે, બરાબર. અત્યારે ઉનાળામાં આપતા હોય તો ઉનાળામાં શીંગું છે, પછી આ આંબા છે, શીકુ છે, એ બધાને કામ આપે, પણ એ એમાં પાણી મળે એવી રીતે પાણી એ લોકો છોડતા નથી. અત્યારે આ લોકો પાણી આપતા જ નથી. અહીંયા સુધી પાણી જ નહોતું. અમારું હોદડ, ઘોઘા તાલુકાનું હોદડ ગામ છેવાડાનું ગામ આવે છે, તો અમારી સુધી પાણી પહોંચતું જ નથી. ઉપરવાળા પાણી મળે છે, એ લોકો અહીંયા સુધી પહોંચવા દેતા નથી.
શેત્રુંજી સિંચાઈ યોજનામાં સિંચાઈ સલાહકાર સમિતિ દ્વારા નક્કી કર્યા મુજબ ઉપરના 20 માઇલ છે ત્યાં 7 પાણ, 20થી 40 માઇલ વચ્ચે 5 પાણ તેમજ ઘોઘા તાલુકો જે લાગુ પડે છે ભૂંબલી સુધી ત્યાં 4 પાણ આપવાનું આયોજન હતું, જે 4 પાણ પૂર્ણ થઈ ગયેલ છે. તેમજ હાલમાં શેત્રુંજી ડેમમાં 17 ફૂટ અને 8 ઇંચ પાણી છે, જે હાલમાં સિંચાઈની કામગીરી ચાલુ છે. તેમજ છેવાડાના વિસ્તારને પણ એક પાણ વધારાનું આપવામાં આવે છે અને રિઝર્વ પીવાના પાણી માટેનો રિઝર્વ જથ્થો રાખ્યા બાદ આનું પાણી બંધ કરવા.